ઇન્ડિયન સિરામિક્સ એશિયા એ ઉન્નત વ્યવસાય અનુભવ માટે નવી પહેલ સાથે તેની અત્યાર સુધીની સૌથી મોટી આવૃત્તિ રજૂ કરી છે. ઇન્ડિયા સિરામિક ટાઇલ્સ માર્કેટનું કદ બે હજાર અઠ્યાવીસ સુધી એક હજાર ચારસો એકાવન પોઈન્ટ નવ મિલિયન ચો.મીટર થવાનો અંદાજ છે, બે હજાર ત્રેવીસથી બે હજાર અઠ્યાવીસ દરમિયાન ચાર પોઈન્ટ એક ટકાનો વૃદ્ધિ દર દર્શાવે છે. ભારત, જર્મની, ચીન, ઇન્ડોનેશિયા, ઈરાક, ઇટાલી, પોર્ટુગલ, સ્પેન, થાઈલેન્ડ અને તુર્કીના બસો પ્લસ પ્રદર્શકો દર્શાવતી અઢાર હજાર પાંચસો ચોરસ મીટરથી મોટું ડિસ્પ્લે સરકારની યોજનાઓ જેમ કે મિશન સ્માર્ટ સિટીઝ અને પ્રધાનમંત્રી આવાસ યોજના, અન્યો વચ્ચે, રિયલ એસ્ટેટ માર્કેટના વિકાસને વેગ આપશે અને બદલામાં, દેશભરમાં આવી ટાઇલ્સને વ્યવસાયિક અપનાવવાની સુવિધા આપશે તેવી અપેક્ષા છે. ભારતમાં આજે, વધતું શહેરીકરણ, વધતી જતી નિકાલજોગ આવક અને સેનિટરીવેર, ટાઇલ્સ અને અન્ય સિરામિક ઉત્પાદનોની વધતી માંગને કારણે ભારતીય સિરામિક ઉદ્યોગમાં આશરે નવ ટકા વૃદ્ધિનો અંદાજ છે. ભારતની સિરામિક્સની રાજધાની તરીકે પ્રખ્યાત ગુજરાતમાં મોરબી સ્થાનિક માંગ અને નિકાસ બંને માટે સિરામિક્સ પ્રોસેસિંગ અને ઉત્પાદન સાથે સંકળાયેલ કાચો માલ, મશીનરી અને ટેકનોલોજી માટે બીટુબી માંગનું કેન્દ્ર છે. તેથી ગાંધીનગર, ગુજરાતમાં ઇન્ડિયન સિરામિક્સ એશિયા આ ઉદ્યોગ માટે અગ્રણી વેપાર મેળાઓમાંના એક તરીકે ઉભરી આવ્યું છે, જે આંતરરાષ્ટ્રીય મશીનરી ઉત્પાદકો, ઉચ્ચ ગુણવત્તાવાળા કાચા માલના સપ્લાયર્સ અને અન્ય સહિત ખરીદદાર અને સપ્લાયર બંને બાજુથી ઘણી કંપનીઓને આકર્ષે છે.
Mukesh Kundariya, Morbi ceramic association president. આજના ઇન્ડિયન સિરામિક એશિયાના અઢારમા એડિશનમાં બસોથી વધુ કંપનીએ પાર્ટિસિપેટ કર્યું છે. તેમાં અલગ અલગ દસથી બાર દેશોમાંથી કે જ- જર્મની છે, ઇટલીની છે, ચાઇનાની છે વગેરે બધી કન્ટ્રીઓમાંથી પાર્ટિસિપેટ કર્યું છે. અને આ બધી કન્ટ્રીમાં જે મશીનરી અને રો મટીરિયલના એક્ઝિબિટર છે, તેનાથી મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીને નવી ટેકનોલોજી, નવું ઓટોમેશન, નવા રો મટીરિયલ અને નવું આરએનડીથી નવી ટાઇલ્સની ક્વોલિટી સારી બનાવવા માટે તેમજ પ્રોડક્ટ કોસ્ટને નીચી લાવવા માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે. સિરામિક ઇન્ડસ્ટ્રીનું ગયા વર્ષનું ચાલીસથી પિસ્તાલીસ હજાર કરોડનું ટોટલ ટર્નઓવર હતું અને આ વર્ષે સાઠ હજાર કરોડનું ટર્નઓવર થવા જઈ રહ્યું છે, એટલે વીસ પચીસ ટકાનો સિરામિક ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ છે.
मेरा नाम भूपिंदर सिंह है। मैं मेसे मुंचन इंडिया, जो एक ट्रेड फेयर कंपनी है, उसका सी ई ओ हूँ। आज हम यहाँ पे हैं because इंडियन सिरामिक्स एशिया, जो साउथ ईस्ट एशिया की और वर्ल्ड की एक बहुत प्राइम हॉटस्पॉट एग्जीबिशन बन चुकी है, जहाँ पे पूरी दुनिया से दो सौ से ज़्यादा एग्जीबिटर्स अपनी टेक्नोलॉजी डिस्प्ले कर रहे हैं।
ताकि जो हमारी मोरबी क्लस्टर इंडस्ट्री है, जो डोमेस्टिक पूरे इंडिया की नब्बे परसेंट प्रोडक्शन को देखती है, वो इससे फ़ायदा उठाए। टेक्नोलॉजी में पूरी दुनिया में क्या चेंजेस हो रहे हैं, उसको आके देखे, चाहे वो ऑटोमेशन साइड पे हो, चाहे रॉ मटेरियल साइड पे हो। लेटेस्ट टॉपिक्स जो डिस्कशन में हैं, जो चैटर है इंडस्ट्री में, उसको हम लोग यहाँ पे कैप्चर करते हैं। और हमारा उद्देश्य ये है कि आने वाले पाँच साल में जो इंडिया अभी नंबर टू पे पहुँच गया है, इसको नंबर वन पे कैसे लेके जाएं।